નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ સેવન ઇન્ડિયા. તારીખ ત્રીજી મે બે હજાર પચીસના રોજ રાત્રિના આઠ વાગીને પંદર મિનિટ કલાકના અરસામાં નાયબ કલેક્ટર એચડી મકવાણા, પ્રાંત ચોટીલા તથા તેઓની ટીમ અને મામલતદાર મૂળીની સંયુક્ત ટીમ દ્વારા મૂળી તાલુકાના ધુડિયા ગામમાં આવેલ સબસ્ટેશનની પાછળના ભાગમાં આકસ્મિક તપાસણી કરતા ગેરકાયદેસર કાર્બોસેલના સાત કુવાઓ, સાત ચરખી, સાત બકેટ તેમજ આશરે સાહીઠ ટન ગેરકાયદેસર કાર્બોસેલ મળી કુલ અગિયાર લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો, જે તમામ મુદ્દામાલ મામલતદાર કચેરી થાનગઢ ખાતે મોકલવાની તજવીજ હાથ ધરેલ. Bureau chief Parmar Bhagirathsinh, news seven India, Muli.